કોકનું એસી, એમાં તું ઘણા પૂછ્યા જ કે ક્યારે લીધું ભાઈ, કેટલા પૈસાના ખર્ચા, પણ તું મોજ કર. અતિ પ્રશ્ન વર્જ છે. માણસ આત્મજ્યોતિ. અને પછી જનકને પૂછવાની ના પાડી, પણ યાજ્ઞવલ્ક્યએ કહ્યું કે જનક, આત્મજ્યોતિ પછી કોઈ જ્યોતિ નથી. જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ. આત્મજ્યોતિને હું એમ કહીશ સત્ય જ્યોતિ, સત્યનો પ્રકાશ. આત્મજ્યોતિને તલગાજરડા કહેશે પ્રેમ જ્યોતિ, પ્રેમનું અજવાળું. આત્મજ્યોતિને તલગાજરડાનો ખૂણો કહેશે કરુણા જ્યોતિ. પછી એના આગળ કઈ આ બધા સંવત્સરો સાહેબ છે. તો આપણે માનસ સંવત્સરમાં જીવીએ છીએ, જેને સાડા ચારસો વર્ષ, સાડા ચારસોનું છે. પચાસ વર્ષ પહેલા તુલસી માનસ ચતુર્શતી શરૂ થઈ હતી. હા, પંડિત રામકિંકરજી મહારાજે એને કહેવામાં આવ્યું ત્યારે કે તમે તુલસીદાસજીના ચારસો વર્ષ પૂરા થયા છે તો માનસની ચારસો પંક્તિ ઉપર આપનું દર્શન પેશ કરો. એનો એક બૃહદ ગ્રંથ તૈયાર થયો. ચારસો પંક્તિ ઉપર આ મહાપુરુષે અદ્ભુત ભાષ્ય કર્યું. હા, શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજમન મુકુર, એક પંક્તિ ઉપર આખો લેખ. આ ચારસો પંક્તિ સિલેક્ટ કરી અને એમણે ચતુર્શતીનો ગ્રંથ આમાં વક્તાઓએ વાંચવા જેવો અને વાંચીને પછી એનું નામ લઈને કહેવા જેવું. નહીંતર આપણે શું, આપણે નામ નથી લેતા, પ્રજ્ઞા અપરાધ કરીએ છીએ. જેની પાસેથી કાંઈક નવું મળ્યું તો તમારો લવો કેમ વળતો નથી? લવો વાળો ને એનું નામ લેવું. કોઈ કવિનું નામ લે કે આ કવિનું છે, પણ કોઈ મહાપુરુષે કીધું હોય તો એનું નામ લઈને બોલવું, પકડાય તો જઈએ જ. આ લોકો સાંભળી સાંભળીને એવા તૈયાર થઈ ગયા છે ને, તમે નામ ના પણ કે હે આ ઓલા ભાઈનું છે હો, આ બોલતો નથી ઘૂઘુ. ઘૂઘુ તો માયાભાઈનો શબ્દ છે, ઘૂઘુ બોલતો નથી. સોચો, આવો આપણે પળનું સંવત્સર ઉજવીએ. આ સ્થળમાં બેઠા બેઠા સ્થળનું સંવત્સર ઉજવીએ, એટલા માટે આ ચોપાઈઓ પસંદ કરી છે.
સંવત સો રહસે એક
એક ભાઈએ આપનું એક પારેવું એમ કરીને, બાપુ આધ્યાત્મિક માર્ગમાં લગ્ન જીવન બાધ્યરૂપ છે, પેલા લગ્ન કરી લે પછી એ બાધ્ય છે કે નથી. એમને તો હું હું કદાચ કહું કે બાધ્ય છે કે નથી બાધ્ય, તો એમાં નહીં, તું જલ્દી કર, પળમાં જીવ, આજ થઈ જાય, કોઈ મળી જાય તો તદેવ લગ્નમ સુદિનમ.
મારી દ્રષ્ટિએ મેં જે અમુક વસ્તુ જીવવાની કહી કે જ્યાં શબ્દનો શોર ન હોય, માણસની ભીડ ન હોય, સંબંધોના બંધનો ન હોય, મહત્વાકાંક્ષાની જાળ ન હોય, જ્યાં પક્ષીઓનો અવાજ સંભળાતો હોય, જ્યાં પર્ણો હલતા હોય, જ્યાં પ્રકૃતિ નર્તન કરતી હોય, એવી રીતે જીવતા આવડી જાય ને તો સાહેબ લગ્ન બાધ્યરૂપ નથી. પણ અરુંધતી ગોતજો, તમને રૂંધતી ન હોવી જોઈએ. અરુંધતી જો વશિષ્ઠજીની ધર્મપત્ની અરુંધતી છે, એટલે કાલે હું કહેતો સપ્તઋષિમાં બીજી કોઈ સ્ત્રીનો સિતારો નથી, અરુંધતીનો બાજુમાં રાખ્યો છે. લગ્નમાં બતાવવામાં આવે, ગોર બાપા કહી દો અરુંધતીને આમ જુઓ, આની જેમ રહેજે, તારા ધણીને રૂંધતી નહીં, અરુંધતી રહેજે, રાંધ્યા કરજે ઘરમાં પણ અરુંધતી નહીં, રસોઈ કર્યા કરજે. લગ્ન કરી લેવા બાપ. હા, પછી અનુભવ, અને પછી બુદ્ધ તો સારી રીતે અનુભવ કરીને ગયા હતા, અને અનુભવ ન થાય તો પછી તમારે નીકળી જવું. બુદ્ધમ શરણમ ગચ્છામી. મારી દ્રષ્ટિએ તો લગ્ન કાંઈ બાધક નથી. હા, પછી ચોપાયેલું રામચરિત માનસમાં દસ વખત સંવત શબ્દ આવ્યો છે, એ પણ મારી પાસે માહિતી મારા ત્રણ ચાર શ્રોતાઓએ લખીને મેં જે કામ સોંપ્યું હતું ત્યાંથી આવ્યું છે, તો એ હું તમને ખાલી માહિતી આપી દઉં. સાદર શિવહિ નાય અબ માથા, બરણવ બિસદ રામ ગુણ ગાથા, સંબત સોરહ સૈ એકતીસા કરઉં કથા હરિપદ ધરિસી. એકવાર સંબત. એહી પ્રકાર ભરી માઘ નહાઈ, પુનિ સબ નિજ નિજ આશ્રમ જાહી, પ્રતિ સંબત અતિ હોય આનંદા મકર મજ્જી ગવનઈ મુનિવૃંદા. બે વખત સંબત. એહી વિધિ દુખિત પ્રજેશ કુમારી અકતની દારુણ દુઃખ ભારી, બીતે સંબત સહસ સત્તાસી, તજી સમાધિ શંભુ અવિનાશી. ત્રીજી વાર સંવત શબ્દ. ચોથી વાર નિત નવ ચરણ ઉપજ અનુરાગા, બિસરી દેખ તપહી મનુ લાગા, સંબત સહસ મૂલ ફલ ખાય, સાગુ ખાય સત બરસ ગવાય. આગળ કછુ દિન ભોજન બારી બતાસા, કિયે કઠિન કછુ દિન ઉપવાસા, બેલ પાતિમય પરે સુકાય, તીની સહત સંબત સોઈ ખાઈ. આગળ એ બીધે બીતે બરસ શટ સહસ બારી આહાર, સંબત સપ્ત સહસ્ત્ર પુની રહે સમીર આહાર. પુનિ તિન કે ગૃહ જેવઈ જોવું, તવ બસ હોય ભૂપ સુન સોવું, જાય ઉપાય રચવું નૃપ્યું સંબત ભરી સંકલ્પ કરે.
આગળ સંબત મધ્ય નાશતવ હો જલદાતાન રહી કુલ કો નૃપ સુનિશાપ બિકલ અતિત્રાસા ભે બહોરી બર ગિરા અકાશા અટન રામ ગિરી બન તાપસ્થલ અસુન અમય સમકંદ મૂલ ફલ સુખ સમય સંબત દુઈ સાતા પલ સમ હોઈન જની આઈ જાતા. આ નવ વખત અને દસમી વખત સંબત શબ્દ નથી, સંબતું છે. લઘુજીવન સંબતું, લઘુજીવન સંપત પંચદશા કલ્પાંત નનાશ. કળિયુગનું વર્ણન કરતા ઉત્તરકાંડમાં લખ્યું છે કે માણસનું જીવન નાનું થઈ જશે, પણ ગર્વ એવો કરશે કલ્પાંતમાં મારે તો મરવાનું નથી, આવો એ અભિમાન કરશે. ત્યાં સંબતું કર્યું છે, એટલે કુલ પૂર્ણાંકમાં નવ બાર સંબત શબ્દ અને દસમી બાર આ એક સ્વાધ્યાય એ પણ આપની પાસે. હા, હવે ચોપાઈ.
સંવત સોરહ સે એક તીસા
કથા હરી
પદ ધરી સીસા.
કર
કથા હરિ પદ ધરી સીસા.
નવમી બાર મધુમાસા
નવમી ઓમ બાર મધુમાસા.
અવધ પુરી યહ ચરિત પ્રકાશા.
પુરી ચરિત પ્રકાશા.
સંબત સોર સે એક તીસા સંગ કરવું કથા હરિપદ ધરસી
કથા હરિ પદ ધરિસી
સોરહ સે
એક
એ હરિપદ
ધરી
ધરસી
હરિ પદ
સોરહ સે એક તીસા હરિપદ ધરી. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયા જય સિયારામ, જય સિયા.
તો બાપ પરિધય સ્ત્રી સપ્ત સમિધ કૃતા પુરુષ સૂક્તમ. પરિધય સ્ત્રી સપ્ત સમિધ કૃતા. ત્યાં એમ લખ્યું છે કે એકવીસ પ્રકારના સમિધ, ત્રિસપ્ત સમિધ કૃતા, પુરુષ સૂક્ત વેદ. સમિધ જે આપણે યજ્ઞમાં જે સમિધ આપણે હોમી એ તો સાત હોય, પણ ત્રિસપ્ત એકવીસ સમિધનો ઉલ્લેખ છે. એમાં એકવીસ સમિધ કયા કયા એનું ભાષ્ય વેદના એક પ્રકાંડ મહાપુરુષ જેમણે વેદોને, વેદ તો બહુ ક્લિષ્ટ ગ્રંથો છે, પણ એને બને એટલું સરળ કરીને આપણા આપણા જેવા માણસો સમજે એવું બહુ જ એક બહુ જ મોટું ઉપકારક કાર્ય કર્યું પ્રજ્ઞાવાન સાયણાચાર્ય મહારાજે. એણે એકવીસ પ્રકારના સમિધ બતાવ્યા, બાકી સાત છે. સાત સમિધની વ્યાખ્યા મારે રામાયણમાં છે. આપણે યજ્ઞમાં જે જે કર્મકાંડી આપણા બ્રહ્માંડ દેવતા હોય એ સાત પ્રકારના સમિધો હોમે. આપણે કોઈ મહાપુરુષને શરણ જે સમિત પાણી સમિધ લઈને જતા હોય, સાતે સાત ન પણ હોય, બે ત્રણ જે હોય ઉપલબ્ધ હોય, પણ સાત સમિધ યજ્ઞમાં હોમવાના.
એ જુદા જુદા લાકડા સાત સમિધા હોય, પણ રામચરિત માનસમાં એનું એક આધ્યાત્મિક રૂપ બતાવ્યું કે સાત પ્રકારના સમિધ કયા. એવું બાલકાંડમાં સાત સમિધની વાત લખી છે તુલસીદાસ. રામચરિત માનસમાં સાત સાતનો અંક તમને બહુ મળશે. સાત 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 બહુ મળે બાલકાંડમાં. મેં ત્રિભુવન દાદાને એક વખત પૂછ્યું, અમારે જૂના ઘરમાં અમે રહેતા, માટીના પોપડા ઉખડે, દેશી નળિયા ખપેડા તૂટે ને એમાં અમે રહેતા. પછી દિવાળી આવે ને ત્યારે ગામડામાં બધા ધોળ કરે, દિવાલોને ધોળ કરે, ગારનું લીપણ કરે, હા, ગાર્યું કરે, ગોરા હાથ વાળ્યું, દાદલ કવિ કહે છે સાહેબ, ગાર કરે, લીપણ કરે. તો સાવિત્રીમાં ધોળ કરે, જ્યાં પોપડા ઉખડ્યા હોય ત્યાં પેલું કરીને ગાયના લીપણ, પછી ધોળ, ખડીનો ધોળ કરે, વ્હાઈટ વોશ કરે. પછી મેં દાદાને પૂછ્યું, અથવા મારી મારી સાથે કરી, દાદા મારી ઈચ્છા છે કે અહીંયા, અત્યારે હું રામાયણ ભણતો દાદાના ચરણમાં બેસીને, તો હું મેં કહું કે આ દિવાલ હું દાદા કઈ ચોપાઈ લખું? તો દાદાએ કહ્યું ચોપાઈ નહીં, આ દોહ લખ, જેમાં સાત સમિધની વાત છે. આ હું યજ્ઞ કરું છું ને એનું બીજારોપણ એ વખતનું છે. આપણને ખબર ન હોય કે આપણો બુદ્ધ પુરુષ આપણી સાથે કઈ રીતે કામ કરતો. બુદ્ધ પુરુષ આપણા મનનો જ્ઞાતા પણ હોય છે ને મનનો નિર્માતા પણ હોય છે. આપણા મનને નિર્મિત કરે, દીક્ષિત કરે, મનને તૈયાર કરે. આ બંને બુદ્ધ પુરુષ છે. એ વખતે તો બહુ ન સમજાયું. આ ઓલી આપણે ગળી ગળી હોય ને, બ્લુ બ્લુ ગળી હોય, એનાથી આપણે લખતા લાભ ને શુભ ને બીજું તો શું હોય ગામડામાં. પછી મેં આ દાદાએ કુપથ, કુતર્ક, કુચાલી, કલી, કપટ, દંભ, પાખંડ, દહન રામ ગુણ ગ્રામ, જીમી ઈંધન અનલ પ્રસંગ. જેમ ઈંધણ સમિત અગ્નિમાં હોમાય અને એક વિશિષ્ટ પ્રકારનું પરિણામ પેદા, એમ તુલસીદાસજી સાત આધ્યાત્મિક સમિધોની વાત કરી. આપણે ગુરુ પાસે જઈએ, શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠમ કોઈ ગુરુ, તો ઉપનિષદો કહે ભાઈ સમિધ લઈને જવાનું. ઠીક છે, આપણે રૂપિયા લઈને જઈએ, આશ્રમમાં સારા કામ થતા હોય, પરોપકાર ગૌ, તો આપણે બધું સમિધ જ ગણાય. પણ મૂળ આપણી સંસ્કૃતિ તો કેટલી વિતરાગી કે પૈસાનું કંઈ નામ જ ન આવે સાહેબ, સોનું ચાંદી ક્યાંય આવે જ નહીં, સમિધ જ લઈ જવાય.
આમાં કેટલાક લીલા સમિત છે ને કેટલાક સુકાયેલા છે. અમારી કેટલીક વાસના એવી છે, લીલી ધુમાડા કાઢે છે, અગ્નિમાં નાખશો તોય, અને ઘણી હુકાઈ ગઈ છે તો ભસ્મ થઈ જાય, અને તમે શરીરે ચોળી લેજો તો અમારું મોક્ષ થઈ જાય. આવો સમિત પાણી ભાવ હતો આપણે ત્યાં. હું પણ મારા શ્રોતાઓને એમ જ કહું, જ્યારે કહે કે શું આ તો વર્ષોથી એક આદત પાડી દીધી, એ બધા મારી પાસે સમિધા લઈને જ આવે, બાપુ આ સમિત આ કયા આપણે કયા આપણા ગુરુ પાસે કયા સમિત લઈ જાય? કુપથ. આ ગુરુના યજ્ઞમાં હોમી આપણે ખોટે રસ્તે જતા હોઈએ એ હોમી દેવું કે હવે હું ખોટે કુપથ પેલું છે. ખોટો રસ્તો એટલે ન ખાવાનું ખાવું એ ખોટો રસ્તો, ન બોલવાનું બોલવું એ ખોટો રસ્તો, ન પીવાનું રામ રામ કહીને પીવું એ ખોટો. મને કાલે બહુ સહજ કહેતા હતા, કારણ કે એ ચલણ છે અહીંયા, સીધી વાત સહજ કહેતા હતા, એમાં કોઈ એને ભોઠપ નહોતી. પછી મારે ચાય આવી તો મેં દીગુ બાપુને કીધું કે રામ રામ બાપુ, રામ રામ બોલો, આપણે ચાય પીએ, આ લોકો તો ઓલું પીવે. ન પીવાનું, પીવું એ ખોટો રસ્તો, કુપથ. એવા મિત્રો કરજો મારા બાપ, મારા આદિ તીર્થવાસી ભાઈ, એવા મિત્રો કરજો કે જે કુપથ નિવારી સુપંથ ચલા, આપણને ખોટે રસ્તેથી સારે માર્ગે લઈ જાય એવાની દોસ્તી કરજો, વરણ એવું કરજો, કંપની હારી રાખજો. આજે સમાજમાં જો બહુ તકલીફ મોટા મોટી થઈ છે, આ કંપનીની થઈ છે. સોબત સોબત સોબત. નહોતા પિતા એને પિતા કરી દીધા. બહેનો પણ સિગારેટ પીવે, બહેનો. મને તો હજી નવાઈ લાગે કે ન હો, મારા દેશની બહેનો ન બીડી પીવે, પણ પીવે પીવે. ને હજી હું નથી માનતો, પણ હકીકત છે. પણ હજી મને નથી લાગતું પીવે, પણ પીવે. આ બધા કુપત છે. આપણું કાંઈ લૂંટાઈ ન જતું હોય એનો પુરુષાર્થ, એનું પ્રારબ્ધ, એના ઉપર પરમાત્માની રહેમ અને રોજ પ્રગતિ કરે એની ઈર્ષા કરીએ એ કુપત. તું મહેનત કર, એનો પુરુષાર્થ, એનું પ્રારબ્ધ, એના ઉપર કોઈની કૃપા કામ કરે તો તું શું કામ? બે પાડોશી હતા ને, મેં બેના છોકરા મેટ્રિકમાં હતા, ભણતા હતા. એમાં એકાબીજાની ઈર્ષા બહુ. ઓલો એક છોકરો બાજુવાળાનો છોકરો બહુ તેજસ્વી, ઓલો લગભગ મારી જેમ ત્રણ વખત નાપાસ થનારો એવો હતો. એમાં ઓલો છોકરો પણ ઓલાનો બાપ જે બાજુવાળો એનો દીકરો ના પાસ થયો, જેનો તરફ ઈર્ષાથી પાસ થઈ ગયો. એટલે કોકે કીધું કે તમે એની ઈર્ષા કરો છો, પણ જુઓ એનો છોકરો પાસ થઈ ગયો છે, ગરીબ, પણ નેવું ટકા લાવ્યો છે સાહેબ. હા જુઓ, એમ ઘણા પાછા આવા આવે ને કારણ વગરના એને હળગાવા જાય. નેવું ટકા પાછા. હવે હવે દાજ કેમ કાઢવી, ખાર કેમ કાઢવી? ભલે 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 પાસ થઈ ગયો. આજકાલ પાસ તો ગમે તે રીતે થવાય, પણ કોલેજમાં એડમિશન મળે તો કહેજો. સાહેબ નેવું ટકે પાસ થયો હતો, પહેલી અરજી એની જ લાગી, બાઉદીન કોલેજમાં એડમિશન મળી ગયું. જુનાગઢની બાઉદીન કોલેજમાં એડમિશન. અને પાછો ઓલો ગયો કે ભાઈ ઓલા કોલેજ તમે કહેતા ને કોલેજમાં એને મળી ગયું, ભલે ભલે ડિગ્રી મળે તો કહેજો. ચાર વર્ષમાં ઓલાને ડિગ્રી મળી. વળી પાછો ગયો કે એને ડિગ્રી ડિગ્રી ભલે મળી, પણ કોઈ દીકરી આપે તો કહેજો. ત્યાં તો સાહેબ રાતે વધે એમ દિવસે વધે એમ દિવસે વધે એમ રાતે વધે. સાકેતનો મૈથિલી શરણ ગુપ્ત જેમ ઉર્મિલાના રૂપનું વર્ણન કરે છે. ઓહો, જ્યારે તરત લાવ્યો છે ઉર્મિલા મૈથિલી શરણ. શબ્દ રચના તો દેખો, એ વખતના એક જે કવિઓનો કાળ હતો સાહેબ, આ શબ્દ શ્રીમંત હતા આ લોકો, શબ્દ શ્રીમંત, બહુ સરસ બધે જે એન્ટ્રી ઉર્મિલાની બતાવી છે, અદ્ભુત. એવી એક ખાનદાન કુટુંબની દીકરી આ છોકરા વિશે સાંભળ્યું, પાસ થયો, કોલેજ કરી, ડિગ્રી મળી, સારી નોકરી મળી ગઈ, અને સામેથી માગું આવ્યું સાહેબ, અને ઘડિયા તોરણને લગ્ન નક્કી થયા. એટલે વળી પાછું ઓઈલો, ઘણા ઘણા આવા રિઝર્વ હોય ગામમાં, આ જ કામ કરતા હોય. પાછા ગયા, તું કહેતો હતો ને કે નોકરી મળે, નોકરી મળી સાહેબ, દસ હજાર પગાર, છોકરી મળી, હમ હરખું હાલે તો કહેજો. એ પણ હવે તો પાછો વળી જા, હવે તો પાછો વળ, હવે તો હરખું હાલે તો. સાહેબ એક વર્ષ વહી ગયું ને એવું દાંપત્ય જીવે છે સાહેબ. હા, બે જણા પારેવા જેવા નિર્દોષ શાંતિથી જીવન જીવે છે. વળી પાછું પેલા કીધું કે જો કેવું સરસ ચાલે છે, શિવ પાર્વતીના જેવું દાંપત્ય છે, સીતારામના જેવું દાંપત્ય છે. હા હમ ભલે હરખું હાલે, પણ વંશ આગળ વધે તો બંદાને કહેજો. એટલે પણ હવે ક્યાં સુધી પાછળ? અને ત્યાં તો સાહેબ બે વર્ષમાં રાતે વધે એટલો દિવસે વધે, દિવસે વધે એટલો રાતે વધે, રાતે વધે એટલો ભડકડે વધે, ભડકડે વધે એટલો બપોર. આવું કનૈયો કુંવર જેવો છોકરો બાળકનો હતો, અલી વળો પાછો ગયો, પેંડા લઈને ગયો. હવે તો ઓલો બીજો કારણ વગરનો પેંડા લઈને ઓલાને ઘરે દીકરાનો જન્મ થયો. એના મા બાપનું માને તો કહેજો, પણ હવે તો પાછો ફર, હવે તો આ બધા કુપથ છે. આ કોઈ ગુરુના યજ્ઞમાં સમિધ નાખી દઉં. તુલસીદાસજી સાત સમિધની વાત કરે. કુપથ કુતર્ક, તર્ક કરવો, કુતર્ક ન કરવો. ઓશોનું એક વાક્ય બહુ સરસ છે. તર્કનું શાસ્ત્ર છે, શ્રદ્ધાનું કોઈ શાસ્ત્ર નથી. લોજિકનું તો આખું શાસ્ત્ર છે, પણ શ્રદ્ધા જન્મજાત હોય. જન્મેલું બાળક એની માતાનું દૂધ પીવા માટે એને ટ્યુશન નથી લેવો પડતો, એને શીખવું નથી પડતું. એની શ્રદ્ધા કે મારી માતાના ઉરોજમાંથી મને દુગ્ધ પાન પ્રાપ્ત થશે, શ્રદ્ધા. ઓશોનું વાક્ય છે. તર્કશાસ્ત્રો તો કેટલા મોટા ગ્રંથો હોય છે, શ્રદ્ધાનો કોઈ ગ્રંથ નથી. કુપથ, ચાલો ક્યારેક આપણે જીવતી કુત, પણ તુલસીદાસજી એક શબ્દ લખ્યો, દુષ્ટ તર્ક. દુષ્ટ કુતર્ક તો કરવો જ નહીં, ઈષ્ટ તર્ક કરવો, દુષ્ટ નહીં. એ સમય છે કુપથ, કુતર્ક, કુચાલી. કુચાલી એટલે શું કહું આમ, કુચાલીનો બહુ જ નજીકનો શબ્દ ગોતું તો પિસુન પરાઈ પાપ કહી દે. જેમ બીજાના પાપ જ ખોલ્યા કરે, બીજાના પાપ જ ખોલ્યા કરે, આવી કુચાલ ચલતો હોય. મંગલ વસ્તુમાં અમંગલ પેદા કરતો, એવી કુચાલ કરતો હોય, એ સમિત છે. કોઈ બુદ્ધ પુરુષના યજ્ઞમાં હોમી દેવું. કુપથ, કુતર્ક, કુચાલી, કલી, કપટ. કલી પણ કલીના જે દુર્ગુણો છે, કલીના સદગુણો પણ. કપટ, કપટ સમિત છે, એને હોમી. કપટ, દંભ, પાખંડ. દંભ જે આપણે નથી એ દેખાડવાનો બુદ્ધિપૂર્વકનો પ્રયત્ન, એ દંભ. દંભનું સમિત અને પાખંડ. દહન રામ ગુણગ્રામ, રામના ગુણગાન રૂપી અગ્નિમાં આ સાત સમિધને જીમી ઈંધન અનલ પ્રસંગ. જેમ ઈંધણ અને અગ્નિના પ્રસંગે આ ઈંધણા બળી જાય, સમિધ બળી જાય, એમ આ સાત સાત વસ્તુ કોઈ બુદ્ધ પુરુષના ધૂણામાં બળી જતી હોય છે. તો સાયણાચાર્ય પુરુષ સુક્તમનું ભાષ્ય કરતી વખતે લખ્યું, પરિધય સ્ત્રી સપ્ત સમિધ કૃતા. સાત તેરી એકવીસ, એકવીસ સમિત, સાત નહીં, ત્રિસપ્ત સમિત. હવે સાયણાચાર્ય કહે એમાં બાર મહિનાનું એક સંવત્સર એ સમિધ છે.
બાર એકવીસ ગણાવ્યા એને. પેલા બારનો આંકડો બાર મહિના. આપણે સંવત્સરની વાત, આપણું સંવત્સર બાર મહિનાનું છે. સંવત્સરના પંચાંગમાં ઘણા છ છ મહિનાના સંવત્સરો છે, પાંચ મહિનાના સંવત્સર, ઘણા એક મહિનાનું સંવત્સર પૂરું થઈ જાય, મહિનો પૂરો થાય, નવી તારીખ, નવું સંવત્સર શરૂ થાય. આપણે બાર મહિને આપણું નવું વર્ષ શરૂ થાય. વૈશાખ, જેઠ, પછી અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો, કારતક, માક્ષર, પોષ, માઘ, ફાગણ અને બારમો મહિનો ચૈત્ર આવે એટલે આપણો સંવત્સર શરૂ થાય. બરાબર? આ એકવીસ સમિત કયા એનો એનો ખુલાસો સાયણાચાર્ય ભગવાને કર્યો કે બાર મહિના એ બાર સપ્ત સમિત, ત્રણ વખત સપ્ત સમિત એ બાર. પછી લખ્યું સાયણાચાર્ય કહે છ ઋતુ નહીં, પાંચ જ ઋતુ છે. આ આપણને ખબર ન હોય સાહેબ, આ તો પાંચ જ ઋતુ છ ને ઋતુ તો ષડ ઋતુ છે, પણ પાંચ ઋતુ, બાર ને પાંચ સત્તર, પાંચ ઋતુ. હવે એ તો કેમ આપણે તો છ ઋતુ છે, પાંચ. આમ તો આપણે ત્રણ જ ઋતુમાં માનીએ છીએ ને, આ તો શાસ્ત્રીય રીતે અને વૈજ્ઞાનિક રીતે છ ઋતુ છે. હેમંત, શિશિર, શરદ, ગ્રીષ્મ, વર્ષા, આ બધા જે જે વસંત, છ ઋતુ. પણ આપણે તો ત્રણમાં જ, આપણે તો બહુ બહુ આપણે બહુ ટૂંકું બહુ કરી નાખ્યું, એ બહુ સારું થયું. હા, શિયાળો, ઉનાળો ને ચોમાસું, વાત પૂરી થઈ ગઈ, ગોટો વાળી દેવાની. શિયાળો, ઉનાળો, ચોમાસું, વાત પૂરી. પણ સાયણાચાર્ય કહે પાંચ ઋતુ. કોઈએ પૂછ્યું હશે મહારાજશ્રીને કે પાંચ ઋતુ કેમ કરી? ત્યારે એણે કીધું કે વર્ષા ઋતુ અને શરદ ઋતુ બે લગભગ એક સરખી છે, થોડા ફેરફાર સાથે. વર્ષા ઋતુમાં વરસાદ મબલક થાય. બાપુ સાહિત્ય દેખો, બાપુ સાહિત્ય. અષાઢ ગગુંબીય લુંબીય અંબર વદળ બેવાળ ચોવાળી મહોલાર મહલિય લાડ ગાહેલિય નીર જલન છલે નળી ઇન્દ્ર ગાજ જગાત કરે ધર ઉપર યમુના અસર ભરિયા અજમાલ ન થુતણ કુંવર આલણ સોય તણી સંભરિયા મન સોય તણી સંભરિયા મન સોય તણી. અષાઢ મહિનામાં વર્ષા ઋતુમાં મુશળાધાર વરસાદ પડતો હોય, પણ શરદને સાયણાચાર્ય વર્ષાની સાથે જોડીને પાંચ ઋતુ કરી નાખે છે. એનું કારણ શરદમાં પણ વરસાદ થાય. કહું કહું વૃષ્ટિ સારદી, તુલસીદાસજી એનું પ્રમાણ આપે. શરદ ઋતુમાં થોડો થોડો વરસાદ ઝાપટા પડતા હોય છે, એટલે વર્ષે વરસાદ એને આ બે ઋતુને એક કરી નાખે.
બાર મહિનાનું સંવત્સર એ બાર સમિત, પાંચ ઋતુ બાર ને પાંચ સત્તર સમિત, અને ત્રણ લોક એને સમિત ગણ્યા. ઉપરનો લોક પૃથ્વી અને સાયણાચાર્ય અને સમિત, ઉપર સત્યલોક. સત્યલોક એટલે બ્રહ્મલોક. બ્રહ્મા સત્યલોકમાં રહે. સત્યલોક નારદજી લગભગ ત્યાં જ વધારે રહે. આમ તો ફરિયાદ કરે નારદજી, એક જગ્યાએ રહેતા જ, પણ એને એમ થાય કે ઘરે આંટો માર્યો ત્યારે એ બ્રહ્મ સત્યલોક નારદ કહે. સત્યલોક એ બ્રહ્મલોક પર્યાય છે. સત્ય અને બ્રહ્મ પર્યાય છે. સત્ય એ જ પરમેશ્વર બાપુનો બોલ, ગાંધી બાપુ. પણ મને એવું લાગે કે આ સત્યલોક છે ને એ ઉપર હોય, સત્ય હંમેશા ઉપર, અને પ્રેમલોક પૃથ્વી ઉપર. પ્રેમ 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 તો અહીંયા જ છે, એ અહીંયા છે. આ સત્ય પ્રેમ કરુણાને હું આ રીતે પણ જોઉં. સત્ય ઉપર, પ્રેમ આ પૃથ્વી ઉપર જ થાય છે, કરી લેવો જોઈએ. આ ચીનમાં ધરતીકંપ થયો, ચીનનો ધરતીકંપ કઈ સાલનો મને ખબર નહીં, ધરતીકંપ અને કંઈક આ બનેલો પ્રસંગ, ધરતીકંપ થયો, રાહત ટુકડીઓ આવી અને કાટમાળ ખસી ખસીને કે આમાં કોઈ દબાઈ નથી ગયું ને, એ બધું કાચતા કાચતા બે ત્રણ દિવસે એણે જોયું કે એક એક સ્ત્રી આમ પ્રાર્થનાના અદામાં બેઠી છે અને બધું તૂટ્યું પડ્યું. રાહત કાર્યવાળાએ એ સ્ત્રીને જોઈ બધું માટી આમ પથ્થરો આગા કર્યા, એને એમ થયું કે કદાચ જીવતી હોય. અને શરીર, આ બનેલી ઘટના, શરીર ઉપર હાથ દીધો માથે તો ઠંડી ઠંડા ગાર, એકદમ ઠંડુ, એટલે ગુજરી ગઈ. વળી થયું કે હજી જોઈએ, માટી આમથી આમ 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 કરી, ત્યાં એક કંબલ, એક એક ધાબળાની, ધાબળાને શું કહેવાય, હોડમાં હોડમાં એણે જોયું તો એક નાના બાળકનો હાથ હાથમાં આવ્યો, માસૂમ બાળક, ત્રણ ચાર વર્ષનું બાળક. અને એ ધાબળાને ઓઢી આંખો બંધ કરી, બાળક જીવતું હતું. પેલી માં આમ બેઠી હતી એટલે બધો કાટમાળ અહીંયા પડે, બાળક સુરક્ષિત, ધાબળામાં સુરક્ષિત, અને બાળક જીવતું હતું સાહેબ, મીઠી નિદ્રામાં હતું. રાહત કાર્યવાળાએ બાળકને જીવતું લઈ લીધું. પણ એ ધાબળાની જે ગઢ હતી એને એને જેમ ખોલવા ગયા.